ત્રણ લાખ અને પચાસ હજાર જેટલા ઉમેદવારો પાસ છે અગિયારથી લઈને ત્રેવીસ, તો એની સામે તમે માત્ર ને માત્ર બાર હજારની જ વેકેન્સી આપો તો તો આ અન્યાય કહેવાય. કેમ કે તમારે ભરતી જ કરવી એ બધાની, તો મોટી સંખ્યામાં થોડીક આપો.
મૂળ વાત છે ને બેન, મને તો સમજાતું જ નથી કે આ શિક્ષણ મંત્રી ખરેખર પીએચડી છે ને? મૂળ મને તેની ડિગ્રી ઉપર સવાલ થાય છે.
કુબેરભાઈ ડિંડોર. તો અમે કીધું, સાહેબ, કોમ્પ્યુટરની તો તમે જાહેરાત જ નથી કરી. તો એ કહે છે, બધી મને ખબર છે, ઠરાવ પણ મેં મેં જ બહાર પાડ્યા છે. પણ જ્યારે અમે કોમ્પ્યુટર શિક્ષકની વાત કરીને તો સાહેબ એવું કહે છે કે કોમ્પ્યુટર વિષય તો કોઈ પણ શિક્ષક ભણાવી શકે.
હવે એ લોકોનું કહેવું હતું કે પાઠ્યપુસ્તકમાં જે વિષયો હશે એ વિષયોની અમે ભરતી કરીશું, તો કોમ્પ્યુટરના પાઠ્યપુસ્તકો છે આપણી પાસે?
કે કમ્પ્યુટર એ તો ગૌણ વિષય છે. પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો એમને કે કમ્પ્યુટર વિષયની ભરતી ક્યારે કરશો, તો કે એ તો ગૌણ વિષય છે, જ્યારે નેક્સ્ટ ટાઈમ એનું જ્યારે થશે નવું ત્યારે, અને જેની પાઠ્યપુસ્તકની જોગવાઈ કરેલી હોય ને એની જ ભરતી કરવામાં આવશે.
કે આંદોલન તો શાંત નહીં જ થાય, આંદોલન બંધ નહીં જ રહે. કેમ? કેમ કે એણે વ્યાયામ હોય, ચિત્ર હોય, સંગીત હોય ને પીટી હોય, આ મુખ્ય વિષયોને એ લોકો ગૌણ સમજે છે.
ખરેખર આ લોકોને વિશ્વાસ એટલા માટે નથી બેસતો કારણ કે ભૂતકાળમાં એવા ખાટા અનુભવો થયા છે જેને કારણે અત્યારે એટલે કહેવાય દૂધના દાઝેલા છાશ પણ ફૂકી ફૂકીને પીવે એના જેવી વાત છે.
ત્યારે પણ એમણે એ જ જવાબ આપ્યો કે જે બીજા વિષયના શિક્ષકો છે ને, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, જે ટેટ ટાટ પાસ કરીને આવે છે, એ લોકો કમ્પ્યુટર વિષય ભણાઈ ભણાઈ શકે છે, તો એ લોકો ભણાઈ લેશે. તો મારો એ પ્રશ્ન છે, તો પછી તમે અમારા સપના પર પાણી કેમ ફેરવો છો?
પણ આ તાઇફાઓની અંદર જે વાત કરવામાં આવી કે પચીસ હજાર કોમ્પ્યુટર લેબ કરીશું, ભાઈ કોમ્પ્યુટર લેબ તમે કરો પણ કોમ્પ્યુટર શિક્ષક ક્યાં છે તમારા? બે હજાર બારથી તમે કોમ્પ્યુટર શિક્ષકની ભરતી કરી હોય એવો એક દાખલો અમને આપો. એકસો આઠ જેટલા કોમ્પ્યુટર શિક્ષકો છે, એનાથી વધારે તો કોમ્પ્યુટર શિક્ષકો છે નહીં.
અમારું આગામી અઠવાડિયામાં પણ અમારું આંદોલન છે. ચિત્ર, સંગીત, વ્યાયામ અને પીટી, આ ચાર વિષયો અને ચોવીસ હજાર સાતસોની જે ભરતી તમે કરવાની વાત કરો છો ને એનો ઓફિશિયલ લેટર, આ બે મુદ્દાને ધ્યાનમાં લઈને આગામી અઠવાડિયામાં અમે ગાંધીનગરના ચોકમાં ફરીથી અમે જે પણ તમામ મોરચે લડી લેવાના મૂડમાં છે. કેમ કે અમારે ભરતી જોઈએ છે, બસ ઓફિશિયલ લેટર આપે ને તો અમે માનીએ.
હમણાં જ વિનોદરાવ સાહેબે કીધું હતું કે આટલી લેબ આપી, એકવીસ હજાર લેબ આપીએ છીએ અને ત્રણ લાખ જેવા કમ્પ્યુટર આપીએ છીએ. એ તો ખાલી માત્ર દેખાડો જ છે. આપણે ખરેખર સરકારી સ્કૂલોમાં જઈને જુઓ ને, ગ્રાન્ટેડ સ્કૂલોમાં જોઈને જોઈએ ને, ખરેખર તે પીસી ધૂળ જ ખાય છે.
તો ટેકનોલોજીની સદીમાં તમારી પાસે ટેકનોક્રેટ અથવા તો કહી શકાય કે એના જે શિક્ષકો છે એ શિક્ષકો જ તમે નથી ભરતા.
કે હવે ચૂંટણીઓ આવશે એટલે આચારસંહિતા લગાડશે ને આ વારંવાર ઠેકાડવાની આ લોકો બસ અમને આ રીતે ભટકાવવા માગે છે, ભરમાવા માગે છે ને બસ ઉમેદવારોને, ઉમેદવારો પણ સસલા જેવા ભોળા છે કે ખાલી ગાજરામ લટકાવી દે છે ને તો ઉમેદવારો માની જાય કે ના ના સરકાર તો ભોળી છે.
કે આ જ વર્ષના અંતમાં બે વિધાનસભાની ચૂંટણી નહીં આવે ત્યારે આચારસંહિતા નહીં લાગી જાય? આ જ વર્ષના અંતમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત નહીં આવે ત્યારે આચારસંહિતા નહીં લાગી જાય? ત્યારે આ જ લોકો કહેશે કે ભાઈ મોડલ કોડ ઓફ કન્ડક્ટ બરાબર છે, એ આચારસંહિતાના ભાગરૂપે અમે હવે અત્યારે ભરતીમાં આગળ પ્રોસેસ ન કરી શકીએ.
પરંતુ અમે વરસ દિવસથી ઢસડાય છે, અમારા ચામડા સિરાઈ ગયા આજે રોડ ઉપર ઢસડાઈને, પણ ઉમેદવારોને તેમ છતાં પણ એવું લાગે છે કે સરકાર ભરતી કરશે. પણ બેન, સત્ય હકીકત એ છે કે ઓફિશિયલ લેટર હજુ સુધી કોઈ નહીં આવ્યો.
અત્યારે પણ મૂરખ બનાવવા માટે એક તારીખ આપી દીધી, જેથી કરીને લોકો ત્રણ મહિના પછી આ ભૂલી જાય. આ એક સાયકોલોજીકલ ગેમ જેને આપણે કહીએ છીએ, એ સાયકોલોજીકલ ગેમ આ બધા જ વિદ્યાર્થીઓ સાથે રમવામાં આવી રહી છે.
એક મસ્ત કવિતા છે અને હંમેશા જ્યારે આંદોલનની વાત થાય ત્યારે એ જ કવિતા યાદ આવે કે કોણ કહેતા હૈ આસમાન મેં સુરાખ નહીં હોતા, એક પથ્થર તો તબિયત સે ઉછાલો. પણ ગુજરાતની જનતા, ગુજરાતના યુવાનો અને ગુજરાતના લોકોની તાસીર જાણે બની ગઈ હોય કે જ્યાં સુધી આંદોલન ન કરે, જ્યાં સુધી રસ્તા ઉપર ન ઢસડાય, ત્યાં સુધી એમની માંગણીઓ સ્વીકારવામાં નથી આવતી. ટેટ ટાટ પાસના ઉમેદવારોએ આંદોલન કર્યું, આપણે એ બધા દ્રશ્યો જોયા, એના પછી સારા સમાચાર પણ આવ્યા કે સરકારે ભરતી બહાર પાડી દીધી છે અને છતાં પણ અત્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારો અહીંયા ઊભા છે અમારા સ્ટુડિયોમાં છે. યુવરાજસિંહ પણ આવ્યા છે. ઘણા બધા પ્રશ્નો છે, ઘણા બધા કન્ફ્યુઝન છે અને એ પ્રશ્નો સાથે અહીંયા આવ્યા છે. એમની સાથે સીધી વાત કરીએ. તેજસભાઈ, પહેલા તો નોકરી લાગી ગઈ કે નહીં?
બેન, નોકરી નથી લાગી હજુ, માત્ર ને માત્ર એક જાહેરાત કરી છે મીડિયામાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કે ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકની ભરતી કરીશું, પરંતુ ક્યારે કરીશું એ પણ એમણે તારીખ આપી છે કે એક નવ, એક આઠ, એક નવ, એક દસ, એક અગિયાર ને એક બાર. પરંતુ પાછળ એને મોટા અક્ષરે લખ્યું હોય કે આ બધી તારીખો છે સંભવિત તારીખો છે, મતલબ ત્યારે જ ફોર્મ ભરે છે એવું આની સાથે કોઈ જ નાતો નથી. મતલબ ભરશે કે ન ભરશે તો એ લોકો ઉપર ડિપેન્ડ કરે છે. આ એક અમારો સવાલ છે કે ત્યારે ભરશે જ એવું તો આવા ભૂતકાળમાં ઘણા પણ વાયદા આવ્યા હતા. અને અત્યારે બેન તમને વાત કરીએ તો પહેલી વસ્તુ તો સ્પેશિયલ ટેટવાળા જે માની લો કે કોઈ બાળક મૂંગું હોય, બહેરું હોય અથવા અંધ હોય કે જે આ બાળકોને ભણાવવા માટેની જે શાળાઓ હોય એમના શિક્ષકો સ્પેશિયલ ટેટવાળા આવે તો એના અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ મતલબ લોકસભાની ચૂંટણી પહેલાં ફોર્મ ભરાઈ ગયેલા, ડીવી પણ થઈ ગયેલું, માત્ર એ લોકોને ઓર્ડર જ કાઢવાના બાકી છે. તેમ છતાં પણ હજુ સુધી છ મહિના થઈ ગયા એના ઓર્ડર નથી નીકળ્યા. બીજું કે હિન્દી, ઉર્દુ, મરાઠી, તેલુગુ, તમિલ આજે અન્ય ભાષાઓની અંદર જે વિદ્યાર્થીઓ આવતા હોય એનો અઢારસો ને બાવનનો નાણાં વિભાગમાંથી મંજૂરી પણ મળી ગયેલો લેટર છે, માત્ર ન્યૂઝપેપરમાં છાપવાનો હતો, છતાં પણ એ લોકોને આજે બે દિવસમાં ન્યૂઝ આવવાના હતા કે તમારી ભરતી કરવાની છે, પરંતુ એ પણ આ લોકોએ ડિસેમ્બરમાં મોકલ્યું, મતલબ છ મહિના એને પણ પાછળ મોકલ્યા. તો એની અંદર પંદરથી સત્તર જેવા ઉમેદવાર છે કે એને ઓગસ્ટમાં વય મર્યાદા પતી જવાની છે, તો છ મહિના પછી જો ભરતી કરશે તો એની વય મર્યાદા જ પતી ગઈ છે અને ફરીથી પાછા શિક્ષણ મંત્રીને મળવા જશે તો એમ કહે કે ભાઈ એ તો તમારો પ્રશ્ન છે, અમારે શું હોય, એ તો ઉંમર રોજ નવો વ્યક્તિ જન્મે ને રોજ વ્યક્તિ મૃત્યુ પામે, એ અમારે કોઈ વયમર્યાદાનો મુદ્દો નથી. બીજું કે ટેટ વનની અંદર અને ટેટ ટુની અંદર બે હજાર અગિયારથી લઈને બે હજાર ત્રેવીસ બધા જ ઉમેદવારો પાસ હોય, બધા જને ફોર્મ એપ્લાય કરવા માટે એ લોકોએ છૂટછાટ આપી છે. સારી વસ્તુ કહેવાય કે કોઈ પણ બેરોજગાર યુવાન છે ફોર્મ ભરી શકે, રોજગાર મેળવી શકે, બહુ સારો મુદ્દો કહેવાય. પરંતુ આવા ઉમેદવારો જોવા જાય ને તો બે લાખ ત્રણ લાખ અને પચાસ હજાર જેટલા ઉમેદવારો પાસ છે અગિયારથી લઈને ત્રેવીસ, તો એની સામે તમે માત્ર ને માત્ર બાર હજારની જ વેકેન્સી આપો તો તો આ અન્યાય કહેવાય, કેમ કે તમારે ભરતી જ કરવી એ બધાની, તો મોટી સંખ્યામાં થોડીક આપો. બીજું કે ટાટ વન અને ટાટ ટુ નવથી બારના શિક્ષકો છે એની તો માત્ર ને માત્ર સાત હજાર પાંચસોની જ ભરતી કરી છે, અને એમાંય સાત હજાર પાંચસોની તમે કરી એમાં અમે રાજી ખુશીથી સ્વીકારીએ, તમે જે આપો અમે સ્વીકારવા તૈયાર છે, અમે કશું જ નહીં વિરોધ કરતા. પણ વાત આવીને ન્યા અટકે છે કે આંદોલન તો શાંત નહીં જ થાય, આંદોલન બંધ નહીં જ રહે. કેમ? કેમ કે એણે વ્યાયામ હોય, ચિત્ર હોય, સંગીત હોય ને પીટી હોય, આ મુખ્ય વિષયોને એ લોકો ગૌણ સમજે છે. મારે શિક્ષણ મંત્રીને કહેવું હોય ને ગુજરાતના દાદા સીએમ સાહેબને પણ કહેવું હોય કે તમે ભાઈ જો ગૌણ વિષયમાં સમજતા હોય તો આ બધા ખાતા અલગ શા માટે આપો? એ લોકોનું એવું કહેવું છે કે ગણિતનો કે ગુજરાતીનો કે અંગ્રેજીનો શિક્ષક હશે ને એ જ પીટી કે વ્યાયામ કે માની લો કે કમ્પ્યુટર કે બધું શીખવી શકશે, તો તમે શા માટે ગૃહ વિભાગ અલગ રાખો, શિક્ષણ વિભાગ હોય, કૃષિ વિભાગ હોય, નાણાં વિભાગ હોય, બધા વિભાગ તમે શા માટે અલગ રાખો? આ બધું એક મંત્રીઓને આપી દે તો ન ચાલે બેન? એટલે મુદ્દો આવીને ન્યા અટકે છે. અને બીજું કે હવે ચૂંટણીઓ આવશે એટલે આચારસંહિતા લગાડશે ને આ વારંવાર ઠેકાડવાની આ લોકો બસ અમને આ રીતે ભટકાવવા માગે છે, ભરમાવા માગે છે ને બસ ઉમેદવારોને, ઉમેદવારો પણ સસલા જેવા ભોળા છે કે ખાલી ગાજરામ લટકાવી દે છે ને તો ઉમેદવારો માની જાય કે ના ના સરકાર તો ભોળી છે. પરંતુ અમે વરસ દિવસથી ઢસડાય છે, અમારા ચામડા સિરાઈ ગયા આજે રોડ ઉપર ઢસડાઈને, પણ ઉમેદવારોને તેમ છતાં પણ એવું લાગે છે કે સરકાર ભરતી કરશે. પણ બેન સત્ય હકીકત એ છે કે ઓફિશિયલ લેટર હજુ સુધી કોઈ નહીં આવ્યો, ખાલી પ્રેસ કોન્ફરન્સમાં મીડિયા મારફતે કીધું હોય.
અચ્છા, પણ તમને વિશ્વાસ કેમ નથી? કારણ કે આંકડા નક્કી થઈ ગયા છે, સમય આપી દીધો છે, સીએમ આટલી બધી બેઠકો કરી છે, ઋષિકેશ પટેલે મીડિયામાં કહી દીધું છે, તો એમના સામે તો હવે સવાલ થશે જ કે આટલી ભરતીઓ કેમ નહીં થઈ?
કેમ કે બેન અમે આ તમે એમ કીધું વિશ્વાસ કેમ નથી બેઠતો, અમે જે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જે જે ડેટા હતો ને એ ન્યૂઝપેપરના કટિંગ લઈ અમે ઋષિકેશ પટેલ સાહેબને મળવા ગયેલા કે સાહેબ આ ભરતી આ રીતે આ થવાનું છે બધું, તો એ કે ભાઈ અમને ન સમજાવો, એ કે મારી પાસે આરોગ્ય વિભાગ છે, એ કે તમે શિક્ષણ વિભાગ પાસે જાઓ, અને એ કે તમે આવી રીતે કોઈ પણ ન્યૂઝપેપરના એ કે કટિંગ લઈને આવશો ને તો અમે નહીં માનીએ. પ્રેસ કોન્ફરન્સમાં મીડિયા મારફતે જેટલા પણ મુદ્દા હતા એ લોકોએ મીડિયા ચેનલ મિત્રોને જ આપેલા હતા, તો પણ એમ કહે છે કે અમે ન્યૂઝપેપરનું કંઈ માન્ય ન રાખીએ અને આવશે જ્યારે તો અમે ઓફિશિયલ લેટર માગીએ છીએ. બેન ઓફિશિયલ લેટર એક વખત આપી દઈને કે અમે આ વિષયમાં આટલી ભરતી કરીશું તો અમને વિશ્વાસ આવે. એ લોકો ખાલી બોલે છે ને આ બોલેલા વેણ તો છે ને ફરવા ફરી જાય છે, કેમ કે ભારતીય જાહેરાત પાર્ટી છે ને માત્ર ને માત્ર જાહેરાતો જ કરે છે. એ જાહેરાતો એમ પાસે સાથે કેવું જોઈએ કે અમે આ જાહેરાતો છે અમે પૂરી પણ કરીશું, એ પાછળ બોલતા નથી.
હમ અચ્છા, તો સમય લંબાઈ જશે ભરતીની પ્રક્રિયાનો, એટલે ઓલરેડી તો હવે બહુ જ લાંબો થઈ ગયો છે, પણ હવે તો તારીખો આપી દીધી છે, એનાથી લાંબુ થઈ જશે, શું કરશે વિદ્યાર્થીઓ?
અમે ઓફિશિયલ જ્યાં સુધી લેટર નહીં આવે ને ત્યાં સુધી આંદોલન જ કરીશું ને અમારું આગામી અઠવાડિયામાં પણ અમારું આંદોલન છે ચિત્ર, સંગીત, વ્યાયામ અને પીટી, આ ચાર વિષયો અને ચોવીસ હજાર સાતસોની જે ભરતી તમે કરવાની વાત કરો છો ને એનો ઓફિશિયલ લેટર, આ બે મુદ્દાને ધ્યાનમાં લઈને આગામી અઠવાડિયામાં અમે ગાંધીનગરના ચોકમાં ફરીથી અમે જે પણ તમામ મોરચે લડી લેવાના મૂડમાં છે, કેમ કે અમારે ભરતી જોઈએ છે. બસ ઓફિશિયલ લેટર આપે ને તો અમે માનીએ.
હમ અચ્છા, તમારું શું નામ છે?
મારું નામ છે કિરણભાઈ તાવિયાડ.
અને કિરણભાઈ, ક્યાંથી આવો છો?
હું સંતરામપુરમાંથી, સંતરામપુર.
અચ્છા,
અમારા ધારાસભ્ય જ કુબેરભાઈ ડિંડોર છે, શિક્ષણ મંત્રી છે.
હા, તમારો તો એકદમ વિસ્તાર તમારો નજીક છે સાવ.
હા, અમારા બાજુના જ ગામના છે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર.
હા. હમ તો તમે એમને મળવા ગયા હતા જ્યારે લાસ્ટ ટાઈમ મળવાનું હતું ત્યારે?
હા, અમે ગઈકાલે જ એમને મળવા ગયા હતા કુબેરભાઈ ડિંડોર.
હમ હમ
તો અમે કીધું સાહેબ, કોમ્પ્યુટરની તો તમે જાહેરાત જ નથી કરી. તો એ કહે છે બધી મને ખબર છે, ઠરાવ પણ મેં મેં જ બહાર પાડ્યા છે.
હમ
પણ જ્યારે અમે કોમ્પ્યુટર શિક્ષકની વાત કરીને તો સાહેબ એવું કહે છે કે કોમ્પ્યુટર વિષય તો કોઈ પણ શિક્ષક ભણાવી શકે. તો હા, અને ઋષિકેશભાઈ પટેલ એવું કીધું પ્રેસ કોન્ફરન્સમાં કે જેનું કે જે ચોપડી હોય ને સરકારે બહાર પાડેલી હોય એની અમે ભરતી કરે.
અચ્છા.
તમે એ પણ ત્યાં રજૂઆતમાં મૂકી હતી.
હમ અચ્છા, તો તમારે અત્યારે મોટું કન્ફ્યુઝન એ છે કે આટલા વિષયોની ભરતી નહીં થઈ અને સરકાર એવું કહે છે કે આ વિષય તો ગૌણ છે.
હા, સરકાર એવું કહે છે કે આ વિષય ગૌણ છે, તો કે કોમ્પ્યુટરની ભરતી અમે નહીં કરીએ કે એવું કહે છે સરકાર.
અચ્છા, તો તમારે આમાં ભરતીમાં જે આંકડાઓ આવે છે એમાં તમારો નંબર લાગ્યો છે કે નથી લાગ્યો? તમે કોમ્પ્યુટરના છો?
ના ના, મારું ગણિત વિજ્ઞાન છે, પણ આ બેન શકુંતલાબેન રાઠવા કોમ્પ્યુટર વિષયના છે. જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી અમે લડી લેવાના મૂડમાં છીએ.
અચ્છા, શકુંતલાબેન સાથે બી વાત કરી દઈએ, પછી બાપુને બહુ બધા સવાલો પૂછવાના છે. તમને મેં બહુ જ સમયથી લડતા જોયા છે. જ્યારે આપણે સંકુલમાં હતા ત્યારે પણ તમને લઈ ગયા હતા, એ બધા જ દ્રશ્યો બધાએ જોયા છે અને હવે ચહેરા બધાને યાદ રહી ગયા છે. આટલું બધું થયા પછી જ્યારે આંકડાઓ આવી ગયા તો તમને વિદ્યાર્થીઓને બીજાને બધાને ખુશી હોવી જોઈએ ને કે આટલી ભરતી કરે છે, છેલ્લે અંતમાં તો વિદ્યાર્થીઓની જીત જ થઈ છે.
હા બેન, ખુશી છે. કદાચ ચોવીસ હજાર સાતસોની ભરતી કરે છે. અમારા જે પણ અમારા ભાઈઓ છે, અમારા બહેનો છે, એ બધાને કદાચ એમાં સફળતા મળી છે, એના માટે અમે ખુશ છીએ.
હમ
પરંતુ સાથે સાથે કમ્પ્યુટર, ચિત્ર, સંગીત એ અને વ્યાયામ, એની તો તમે ભરતીની ચોખ્ખી ના પાડી દીધી છે. સોમવારે અમે સીએમ સાહેબને મળ્યા હતા ત્યારે એમણે મૌખિક રીતે કીધું હતું કે આ વિષયનો સમાવેશ આમાં કરવામાં આવશે નહીં, આ ભરતી જ.
ક્યારે આવશે કરવામાં, એવો કોઈ જવાબ આપ્યો?
હા, એમણે એવું કીધું કે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ પરીક્ષા લઈશું ને, નવું કરીશું ને ત્યારે કરીશું. એમના શબ્દો એ હતા કે નવું કરીશું ને ત્યારે કરીશું. બીજા દિવસે અમે અધિકારીને મળ્યા, સચિવને મળ્યા, એમનું પણ એ જ કહેવાનું હતું. પછી ત્રીજા દિવસે તો એમને પ્રેસ કોન્ફરન્સમાં આવીને જાહેરમાં કહી દીધું કે કમ્પ્યુટર એ તો ગૌણ વિષય છે. પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો એમને કે કમ્પ્યુટર વિષયની ભરતી ક્યારે કરશો, તો કે એ તો ગૌણ વિષય છે, જ્યારે નેક્સ્ટ ટાઈમ એનું જ્યારે થશે નવું ત્યારે, અને જેની પાઠ્યપુસ્તકની જોગવાઈ કરેલી હોય ને એની જ ભરતી કરવામાં આવશે, આવું કીધું. એટલે અમે ગઈકાલે કિરણભાઈને હું અમે પહોંચી ગયા ડિંડોર સાહેબ પાસે કે સર આપે કીધું, અને વારંવાર ડિંડોર સાહેબને મળ્યા છે, આપણા શિક્ષણ મંત્રી છે, તો એમને વારંવાર મળ્યા છે. અત્યાર સુધી ઘણીવાર હું એકલી પણ ગઈ છું કમ્પ્યુટરની રજૂઆત લઈને, ત્યારે હંમેશા એમણે મને એક આશ્વાસન આપ્યું હતું કે બેન અમારી પ્રોસેસ ચાલુ છે, કમ્પ્યુટર શિક્ષકની ભરતી આવશે. તો ગઈકાલે મને એમ થયું કે પ્રેસ કોન્ફરન્સમાં આવું કીધું છે તો હું ડિંડોર સાહેબને જઈને મળું, અને ત્યાં જઈને મેં મારી રજૂઆત કરી કે સર અત્યાર સુધી આપ બોલતા હતા કે આવશે, તો ક્યાં અમારો સાત હજાર પાંચસોમાં તો અમારો સમાવેશ જ નથી. ત્યારે પણ એમણે એ જ જવાબ આપ્યો કે જે બીજા વિષયના શિક્ષકો છે ને, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, જે ટેટ ટાટ પાસ કરીને આવે છે, એ લોકો કમ્પ્યુટર વિષય ભણાઈ ભણાઈ શકે છે, તો એ લોકો ભણાઈ લેશે. તો મારો એ પ્રશ્ન છે, તો પછી તમે અમારા સપના પર પાણી કેમ ફેરવો છો?
અમને કમ્પ્યુટર વિષય સાથે બીએડ કરવાની પહેલાં તો પરવાનગી જ કેમ આપી? અને પછી જો તમારે કમ્પ્યુટર શિક્ષકની ભરતી ન કરવી હોય તો પછી અમારી ટાટ પરીક્ષા કેમ લીધી?
હમ એક બીજો વિષય પણ છે ને કે જેમ આપણે એમ કહીએ છીએ કે સ્કિલ બેઝ જે કામ છે એ વધારે શીખવું જોઈએ, જેમ કે કોમ્પ્યુટર છે, ચિત્ર છે, આ બધા વિષયો એવા છે કે જે સ્કિલ પર આધારિત છે. માણસને નોકરી જોઈતી હશે તો એને સ્કિલ એ આવડવી જોઈએ અને પાઠ્યપુસ્તકોના ભણતર સિવાય હવે સરકાર એવું કહે છે કે અમે ભણતરમાં સ્કિલ પર વધારે કામ કરીશું, તો પછી આ વિષયો ગૌણ કેવી રીતના થઈ જાય?
એ તો મોટી મોટી ખાલી વાતો કરવાની છે. હમણાં જ વિનોદરાવ સાહેબે કીધું હતું કે આટલી લેબ આપી, એકવીસ હજાર લેબ આપીએ છીએ અને ત્રણ લાખ જેવા કમ્પ્યુટર આપીએ છીએ. એ તો ખાલી માત્ર દેખાડો જ છે. આપણે ખરેખર સરકારી સ્કૂલો સ્કૂલોમાં જઈને જુઓ ને, ગ્રાન્ટેડ સ્કૂલોમાં જોઈને જોઈએ ને, ખરેખર તે પીસી ધૂળ જ ખાય છે.
હમ
એ માત્ર એમની વાતો જ કરવાની છે ને મોટા મોટા દેખાડવાના દેખાડો કરે છે કે અમે આમ કરીએ છીએ, અમે તેમ કરીએ છીએ, પરંતુ ખરેખર એવું કંઈ છે જ નહીં.
હમ
અમને સતત ને સતત અન્યાય જ થઈ રહ્યો છે.
હમ અચ્છા, તમે જે વિસ્તારમાંથી આવો છો ત્યાંથી આટલું ભણી બહાર નીકળવું, નોકરી માટે આટલો સમય રાહ જોવું, પરિવાર માટે પણ એક અઘરો વિષય છે, કારણ કે બીજા બધા પ્રેશર કરે કે છોકરી છે, આટલી બધી વાર આંદોલનમાં જાય છે, અને છતાં પણ એન્ડ ઓફ the day તો તમારે પરિવારને એ જ કહેવાનું કે અમારી ભરતી નથી આવી આટલા આંદોલન કર્યા પછી પણ.
જે દિવસે પ્રેસ પ્રેસ કોન્ફરન્સમાં જાહેર થયું ને, ઘરેથી બધાના ફોન આવતા હતા કે બેટા, તમે આટલું લોકો આટલું બધું લડ્યા તો તમારા વિષયનું તો કંઈ ન થયું.
હમ
તો હવે મારે ઘરે જઈને એ જ કે મને એ જ છે કે મારો પરિવાર કદાચ મારી સાથે છે, પણ મારે સમાજને શું શું જવાબ જવાબ દેવો?
સમાજ. હમ
શિક્ષણ મંત્રીએ તો અમે ત્રીસ બેતાલીસ લોકો બેઠેલા હતા, આખો હોલ એમનો ફૂલ હતો અને બધા જેન્ટ્સ જ હતા. હું ને ભાઈ ગયા અને હું એકલી જ લેડીઝ હતી.
હમ
તો એક એક શબ્દ હું બોલું છું ને તો મારા વિરુદ્ધમાં જ બોલે છે. બેન, મને ખબર છે, બેન આજે ઠરાવ લઈને આવ્યા છો ને તમે, એ મેં જ બનાવ્યો છે.
હમ
તમે પાઠ્યપુસ્તકની વાત કરો છો ને તો એ પાઠ્યપુસ્તક મારા જ આપેલા છે. આવા એમના જવાબ. અને પછી મને એમનો જવાબ સાંભળીને રડવું આવી ગયું. એક તો આશા તૂટી ગઈ હતી કે કમ્પ્યુટર શિક્ષકની ભરતી નહીં આવે, અને ઉપરથી એ વડીલ તરીકે હું એમની પાસે ગઈ અને એ પણ મારા વિસ્તારના અને મારા આદિવાસી સમાજના, અને એમની પાસે જઈને હું મારી વાત મૂકું છું, મારી માંગણી કરું છું, તો દરેક વાતે મને એકદમ ગુસ્સાથી તતડાઈને જવાબ આપે છે, એકદમ હળદૂત કરી નાખે છે.
હમ હમ
પછી મને રડવું આવી ગયું ને તો પછી શું કે છે, આ બેનને બહાર લઈ જાઓ, ચા પીવડાવો, બહાર બેસાડો.
હમ
આવો જવાબ આપીને અમને કાઢી મૂક્યા. અને છેલ્લે અમે જતા હતા ને આમ તો કે બેન, આ તમારો એકલો પ્રશ્ન નથી, આખા રાજ્યનો પ્રશ્ન છે. તો ખરેખર આપને એવું લાગે છે કે આખા રાજ્યનો પ્રશ્ન છે તો પછી આ બધું કેમ કમ્પ્યુટર શિક્ષકની ભરતી કરવાની આપે ના કેમ પાડી દીધી? પચીસો ને પચીસ ગ્રાન્ટેડ શાળાઓ છે, એક્યાસી સરકારી શાળાઓ છે. અત્યાર સુધી બે હજાર બારથી લઈને અત્યારે બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં એકસો ને ચાર જ કમ્પ્યુટર શિક્ષક કેમ?
હમ યુવરાજસિંહ, સૌથી પહેલો સવાલ એ છે કે આટલા બધા આંદોલનો તમે જોયા છે, આંદોલન પછી સરકારની કરેલી જાહેરાતો પણ તમે જોઈ છે, કેટલી ભરતી થઈ છે, કેટલી નથી થઈ, તમને બધી જ ખબર હશે. પ્રશ્ન એ છે કે સરકારે આ વખતે સારા વેમાં લીધું આંદોલન, ભરતીની જાહેરાત કરી, પણ છોકરાઓને હજુ વિશ્વાસ નથી, એનું કારણ શું?
એક સારી કવિતા છે કે ભાઈ, સિયાસત ઇસ તરહ સે અવામ પે એહસાન કરતી હૈ કે પહેલે આંખેં છીન લેતી હૈ ઓર ફિર ચશ્મે દાન કરતી હૈ.
ફિર ચશ્મો.
આના જેવી વાત છે. રોડ ઉપર જ્યાં સુધી આ ઉમેદવારો ઢસડાતા નથી, આ લોકોના જે મુદ્દાઓ જે છે એ હાઇલાઇટ નથી થતા, એ માંગણી બે હજાર બારથી કરે છે કે ભાઈ અમે વ્યાયામ શિક્ષક બનવા માગીએ છીએ, અમે કોમ્પ્યુટર શિક્ષક બનવા માગીએ છીએ, ચિત્રકામના જે ભરતી જ નથી થઈ. આ બધા જ એવા પ્રશ્નો છે. સંગીતના શિક્ષકોની બે હજાર બારથી ભરતી નથી, બે હજાર બારથી સતત લડતા આવતા હતા. અને છેલ્લે જ્યારે આજે જાહેરાત, એટલે થોડા દિવસ પહેલાં, બે દિવસ પહેલાં, ત્રણ દિવસ પહેલાં જાહેરાત થઈ, ત્યારે એ એહસાન કરતા હોય ને એ પ્રકારે એ જતાવે છે, જોયું કે આટલી બધી ભરતીઓની લાવીએ છીએ. ખરેખર આ લોકોને વિશ્વાસ એટલા માટે નથી બેસતો કારણ કે ભૂતકાળમાં એવા ખાટા અનુભવો થયા છે જેને કારણે અત્યારે એટલે કહેવાય દૂધના દાઝેલા છાશ પણ ફૂકી ફૂકીને પીવે એના જેવી વાત છે. હું તમને એક કિસ્સો યાદ દેવડાવું છું, શિક્ષણ વિભાગનો છે એટલા માટે. જીતુભાઈ વાઘાણીની પહેલાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અહીંયા કહી શકાય શિક્ષણ મંત્રી તરીકે હતા. એ સમયમાં જાહેરાત થઈ હતી કે વિદ્યા સહાયકની જે ખાલી જગ્યાઓ છે તેની ઉપર અમે છ હજાર બસો જેવી સમથિંગ ભરતી કરીશું. તો એમાંથી સત્યાવીસો જેટલી ભરતી બાકી રહી હતી અને એ ભરતી જાહેરાત ભૂપેન્દ્રસિંહમાં થઈ હતી. અડધી પૂરી જે થઈને, જે સત્યાવીસો બાકીની જે ભરતી થઈ ત્રણ હજારની, એ થઈ કોનામાં ખબર છે? એ થઈ આપણે ઓગણત્રીસોની ભરતી આપણા જીતુભાઈ વાઘાણી સમયમાં. હજી ભૂપેન્દ્રસિંહે જે જાહેરાત કરી એની સત્યાવીસો ભરતી આજ દિન સુધી બાકી છે. પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત થઈ, ભૂપેન્દ્રસિંહને જ્યારે મળવા જઈએ ત્યારે શું કે ખબર છે? ટૂંક સમયની અંદર આ તમારી ભરતી આવી જશે. પછી જીતુભાઈ આવ્યા એ ભાઈ મારે બધું મહેકમ ને માંગણા પત્રક ને બધું મંગાવવું પડે, ટૂંક સમયમાં તમારી ભરતી આવી જશે. પછી આવ્યા કુબેરભાઈ ડિંડોર, તો એને એ જ કીધું કે ભાઈ અમે હજી નવા નવા છીએ, ટૂંક સમયમાં તમારી ભરતી આવી જશે. આ વાતને પાંચ વર્ષ થયા. આ પાંચ વર્ષ એ ટૂંક સમય છે. બોલો હવે કેમ આ લોકો વિશ્વાસ કરે? જે લોકો એમ કહે છે કે ભાઈ અમે આ જાહેરાત કરી છે અને આ વર્ષના અંતમાં પૂરી કરીશું, તો હવે મારો સીધો સવાલ કે આ જ વર્ષના અંતમાં બે વિધાનસભાની ચૂંટણી નહીં આવે ત્યારે આચારસંહિતા નહીં લાગી જાય? આ જ વર્ષના અંતમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત નહીં આવે ત્યારે આચારસંહિતા નહીં લાગી જાય? ત્યારે આ જ લોકો કહેશે કે ભાઈ મોડલ કોડ ઓફ કન્ડક્ટ બરાબર છે, એ આચારસંહિતાના ભાગરૂપે અમે હવે અત્યારે ભરતીમાં આગળ પ્રોસેસ ન કરી શકીએ. એટલે મૂર્ખ બનાવવા સિવાય બીજો કોઈ પ્રકારનો ધંધો એ આ લોકો કરતા નથી.
અત્યારે પણ મૂરખ બનાવવા માટે એક તારીખ આપી દીધી જેથી કરીને લોકો ત્રણ મહિના પછી આ ભૂલી જાય. આ એક સાયકોલોજીકલ ગેમ જેને આપણે કહીએ છીએ, એ સાયકોલોજીકલ ગેમ આ બધા જ વિદ્યાર્થીઓ સાથે રમવામાં આવી રહી છે, જેમાં સુનિયોજિત રીતે કે આ લોકોનું મનોબળ તોડી નાખવું. ગઈકાલે બેને જે રીતે વાત કરી કે કુબેરભાઈ ડિંડોરને જેને મળવાનું, તો કુબેરભાઈ ડિંડોરને જેને મળીને આપણે શું વાત કરીએ છીએ કે સાહેબ તમે કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી કેમ કરશો, કઈ રીતે કરશો, એ જ પ્રશ્ન હતો આ બેનનો. તો બેન એને ધૂતકારી નાખવામાં આવ્યા, એને હળધૂત કરી નાખવામાં આવ્યા અને બધા બેઠા હતા, સંઘવાળા બધા જ બેઠા હતા, કારણ કે સંઘવાળામાંથી હું ઘણા બધાને ઓળખું છું. તો લિટરલી આ બેનને રોવડાવવામાં આવ્યા, એનું અપમાન કરવામાં આવ્યું. હવે ખરેખર આ બેનની જગ્યાએ તો હું છું નહીં, નકર તો જાતિ વિષયક જે શબ્દો કહી અને મને એટ્રોસિટી લગાડતા હોતે આવડે છે, લગાડી જ શકાય, નથી લગાડી શકાય એમ નથી, લગાડી જ શકાય છે. અને બીજું કે તમે શિક્ષણ મંત્રીના પદ ઉપર છો, that's your accountability, તમારી જવાબદારી તમારી જવાબદેહી બને છે કે તમે વિદ્યાર્થીઓને જવાબ આપો. જ્યાં સુધી એને સંતોષકારક જવાબ નથી મળતો ત્યાં સુધી તમારે એને જવાબ આપવો પડે. હવે એ લોકોનું કહેવું હતું કે પાઠ્યપુસ્તકમાં જે વિષયો હશે એ વિષયોની અમે ભરતી કરીશું, તો કોમ્પ્યુટરના પાઠ્યપુસ્તકો છે આપણી પાસે. બીજું કે આપણી પાસે બીસીએ કરી આવીએ કરાવીએ છીએ વિદ્યાર્થીઓને, એમસીએ કરાવીએ છીએ, પછી ઘણા બધા એવા કોર્સિસ છે, પીજીડીસીએસ જેવા, ડીસીએસ જેવા, ડિપ્લોમા કોમ્પ્યુટર એન્ડ સાયન્સ છે.
છે જ ને, ચિત્રના પણ હોય
આ બધા કોર્સ એટલા માટે છે કે આગળ જતા બાળકોને જ્યારે સ્કિલ ઓરિએન્ટેડ સ્ટડીની વાત આવે, જેમાં સૌથી વધારે ગુણગાન છે ને નવી શિક્ષણ નીતિમાં ગાવામાં આવ્યા છે.
કે સ્કિલ્સ પર ધ્યાન આપીશું.
સ્કિલ ઉપર, કૌશલ્ય ઉપર ધ્યાન આપીશું. સ્કિલ અને કૌશલ્યની જ્યારે વાત કરવામાં આવે છે તો સૌથી વધારે તો હવે એકવીસમી સદી છે છે શેની? ટેકનોલોજીની સદી છે ને. તો ટેકનોલોજીની સદીમાં તમારી પાસે ટેકનોક્રેટ્સ અથવા તો કહી શકાય કે એના જે શિક્ષકો છે એ શિક્ષકો જ તમે નથી ભરતા. તમે વાત કરી હમણાં જ પ્રવેશ ઉત્સવમાં કે કહી શકાય કે કન્યા કેળવણીની જે આખી હમણાં એક કહી શકાય કે ચાલતું હતું, ઘણું બધું ચાલુ, તાઇફા સિવાય બીજું કંઈ શું હતું નહીં કે એમાં કંઈ.
મહોત્સવ ચાલતું હતું.
તમે બધા એને મુહિમ કહો છો, હું તો તાઇફા જ કહું છું. પણ આ તાઇફાઓની અંદર જે વાત કરવામાં આવી કે પચીસ હજાર કોમ્પ્યુટર લેબ કરીશું, ભાઈ કોમ્પ્યુટર લેબ તમે કરો પણ કોમ્પ્યુટર શિક્ષક ક્યાં છે તમારા? બે હજાર બારથી તમે કોમ્પ્યુટર શિક્ષકની ભરતી કરી હોય એવો એક દાખલો અમને આપો. એકસો આઠ જેટલા કોમ્પ્યુટર શિક્ષકો છે, એનાથી વધારે તો કોમ્પ્યુટર શિક્ષકો છે નહીં. એટલે અલ્ટિમેટલી છેલ્લે હું વાત ઉપર ત્યાં આવું છું, કન્ક્લુઝન ઉપર, કે લોકોને કઈ રીતે મૂરખ બનાવવા, કઈ રીતે એના મનોબળને તોડવા, કઈ રીતે એની ઉંમર વયમર્યાદા જે છે એ પૂરી થઈ જવા દેવી. અને તમે વિચારો, તમે પણ કહી શકાય કે જોયું હશે કે કેટલા લોકો અત્યારે ગ્રેજ્યુએટ થાય છે, કેટલા લોકો માસ્ટર કરે છે અને વર્ષે આખો એક એક લાખનો નવો નવો ઘાણવો આવે છે. હવે એને કઈ રીતે સમાવશે? એટલે બેરોજગારીનો દર દિવસે ને દિવસે વધતો જાય છે, એટલે શિક્ષિત બેરોજગારોની સંખ્યા દિવસે ને દિવસે ખૂબ વધી રહી છે. આ જે ઉમેદવારો છે ને એને એટલા માટે ભરોસો નથી કેમ કે ભૂતકાળમાં જેટલા પણ વાયદા કરવામાં આવ્યા ને એ બધા જ વાયદાઓ પોકળ સાબિત થયા છે. એટલે શિક્ષણ મંત્રીએ જેટલું જેટલું કીધું છે ને, ભૂપેન્દ્રસિંહ હોય, કદાચ જીતુભાઈ હોય કે કુબેરભાઈ હોય, કોઈ પણ હોય, કદાચ મને તો લાગે છે હવે જવાના જ છે, કદાચ દસ પંદર દિવસની અંદર કદાચ આ જતા પણ રહેશે કુબેરભાઈ. પણ એ કુબેરભાઈના સ્થાને જે પણ બીજું આવશે એ શું કહેશે કે મારે આ જે મંત્રાલય છે પહેલાં એને સમજવું પડે, પછી એ સમજશે, પછી આ જે પણ જાહેરાતો થઈ છે એ એને યોગ્ય લાગે તો કન્ટિન્યુ કરશે, નહીંતર પૂરી કરી નાખશે. કે નવે ના કે નવી દિવાળી, જેમ નવા શિક્ષણ મંત્રી આવે એ બધું જોવે, આ એના જેવી પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થયું છે. એટલે મેં તમને કીધું કે ભાઈ સિયાસત છે ને એ રીતે આની ઉપર એહસાન કરે છે કે પહેલાં તો આ લોકોને બધી જ રીતે તોડી નાખે છે અને પછી એને કહે છે કે આ લ્યો તમારા ચશ્મા.
પણ પછી યુવરાજસિંહ, એવું પણ નહીં થાય કે જે રીતના અત્યારે મુદ્દા ઉઠાવવામાં આવી રહ્યા છે, વિદ્યાર્થીઓ ઉઠાઈ રહ્યા છે, તો એમની પાસે કાઉન્ટર પણ છે કે ભાઈ અમે તો જો સારું કરવા માટે ઈચ્છીએ જ છે, પણ વિદ્યાર્થીઓને સારું નથી જોવું, એ એમાંથી ભૂલો કાઢે છે.
નહીં, આજે એઝ એ મીડિયા તરીકે તમારું કામ શું છે? એઝ એ મીડિયા તરીકે તમારે પ્રશ્ન પૂછવા અને કદાચ જે પણ સત્તાધીશો છે એને તમારા પ્રશ્નો ખૂંચવાના જ છે.
હમ હમ હમ
તો વિદ્યાર્થીઓ આજે તમે એક માની લો તો ગ્રાહક જ કહેવાય. તમે ગ્રાહકને જ્યાં સુધી સેટિસ્ફેક્શન ન થાય ત્યાં સુધી તમે એને ખરેખર સેટિસ્ફેક્શન તમારે કરાવવાની જવાબદારી એ તમારી છે. એઝ એ શિક્ષણ મંત્રી તરીકે તમે જે બોલેલા શબ્દો છે એ બોલેલા શબ્દોને પાડીને બતાવો, આપોઆપ સેટિસ્ફેક્શન થઈ જશે. બાકી તો આમાં બીજું કશું છે જ નહીં. સેટિસ્ફેક્શન એ રીતે જ આવશે. તમે જે રીતે અત્યાર સુધી જેટલા પણ વાયદા વચનો જે પણ આપ્યા ભૂતકાળમાં એ ઇમ્પ્લિમેન્ટ નથી થયા, એને કારણે અવિશ્વાસ ઊભો થઈ રહ્યો છે ને એને લીધે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ આ જે જાહેરાત થઈ છે એ જાહેરાતને સ્વીકારવા તૈયાર નથી. તમે આપી દો ઓફિશિયલ જાહેરાત, કેમ નથી આપતા? કોમ્પ્યુટર વિશેને જો તમે ગૌણ ગણતા હોય તો આ તો કેના જેવું છે ખબર બેન? તમે અત્યારે જે કામ કરી રહ્યા છો એન્કરિંગનું કામ કરી રહ્યા છો, તમને કેમેરો ચલાવતા આવડે છે, એટલે તમને એવું કહી દેવામાં આવે કે ભાઈ કેમેરો તારે જ ચલાવવાનો છે, એન્કરિંગ પણ તારે જ કરવાનું છે અને રિપોર્ટિંગ પણ તારે જ કરવાનું છે, તમે કરી શકશો? એક શિક્ષક જે સમાજ વિદ્યાનો છે, માની લો કે એને કોમ્પ્યુટર આવડે છે, તો એ સમાજ વિદ્યા ભણાવશે કે કોમ્પ્યુટર ભણાવશે? મને તમે જવાબ આપો. એટલે તમે આજે રિપોર્ટર છો તો રિપોર્ટર તરીકે તમે રિપોર્ટિંગનું જ કામ કરશો. એનો મતલબ કે તમને કેમેરો ચલાવતા આવડે છે એટલે તમારે કેમેરાનું રિપોર્ટિંગનું કામ બે જોડે કરવાનું છે, ક્યારેય શક્ય છે?
હમ ના ના થઈ શકાય ના.
એટલે આ તર્ક એ આપણા શિક્ષણ મંત્રીનો છે, એટલે તર્કહીન વાત કરે છે.
હમ હા, એટલે અમુક વાર એવું સમજીએ આપણે કે ક્યારેક એના શિક્ષક નથી આવ્યા ને બીજા શિક્ષક ભણાવે, એ અલગ પ્રશ્ન છે આપણે.
નથી તો એ અલગ વસ્તુ છે એ, પણ અત્યારે જે તર્ક મૂકી રહ્યા છે ને એ સાવ જોવા જઈએ તો ઇલોજિકલ છે. તમે એમ કહો છો કોમ્પ્યુટર લેબ બનાવી દઈશું, અરે ભાઈ કોમ્પ્યુટર લેબ બનાવો એટલે ઓછામાં ઓછા વીસ કોમ્પ્યુટર આવે ક્લાસરૂમમાં, તો વીસ કોમ્પ્યુટર આવે ક્લાસરૂમમાં તો એ ભણાવવા માટે ખરેખર શિક્ષક તો હોવો જોઈએ ને. મૂળ વાત છે ને બેન, મને તો સમજાતું જ નથી કે આ શિક્ષણ મંત્રી ખરેખર પીએચડી છે ને. મૂળ મને તેની ડિગ્રી ઉપર સવાલ થાય છે. ડિગ્રી ઉપર એટલા માટે સવાલ થાય છે કેમ કે એ આવા પ્રકારના લોજિક આપે છે. જ્યારે કોઈ વ્યક્તિને પૂછવા જાય છે ત્યારે કહેવાય ને કે એની જે રૂડલી બિહેવિયર છે ને એ બહુ જ ખરાબ છે, બહુ જ એટલે બહુ જ બહુ ખરાબ બિહેવિયર કરે છે. આ લોકોનો અનુભવ છે, બીજા બધા લોકોનો અનુભવ થાય છે. હું તો બહુ ઓછો જાઉં છું એની પાસે, પણ જે બિહેવિયર જે જોયો છે ને એકદમ હળદૂતથી વાત કરવાની, તમને અપમાનજનક શબ્દો કહી દેવાના, તમને સાવ ધુતકારી જ નાખવાના, તમે કાંઈ એની માટે કહેવાય ને કીડા મકોડા જ છો, એ બધે જ રીતે સર્વસત્તાધીશ છે અને એ કેમ જ તમારે કરવાનું છે. એની સર્વસત્તાધીશ એટલે ભગવાન જ પોતાને માને છે કે શિક્ષણનો ભગવાન હું છું, હું કહું એમ જ થવું જોઈએ. તો એવું ન હોય બેન. આ દેશ લોકશાહીનો દેશ છે, લોકોથી લોકો વડે ને લોકો માટે ચાલતું શાસન એ આપણે બંધારણનો અધિકાર છે. તો તમે લોકોને ખરેખર રાજ્યનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એ જ કે છે કે તમે લોકોના હિતમાં વિચારો, તમે તમારા પોતાના વ્યક્તિગત હિતમાં ન વિચારો. તમે એમ માની લો કે પોતાની જાતને ભગવાન, બરાબર, તો એ તમારી ભૂલ છે.
હમ હા, એટલે પ્રશ્ન એ જ હોય છે કે આટલી બધી ઓલી કહેવાય કે પ્રતીક્ષા કર્યા પછી અને આટલું બધું કર્યા પછી પણ વિદ્યાર્થીઓને તો હજુ અંદરથી એ જ છે કે અમને નોકરી મળશે કે કેમ એ ખબર નથી. હવે તેજસ આટલા સમયથી તમે જોયા જ છે, બધા દ્રશ્યો બધાએ જોયા છે, આખા ગુજરાતે જોયા છે, નેશનલ મીડિયામાં પણ બધાએ જોયા છે કે કેવી રીતના એની સાથે બધું જ થયું છે. અને આ બેનને બી આપણે ઘણી બધી વાર જોયા છે. એટલે તમે સમજો કે આટલા આટલા મહિનાઓ સુધી આંદોલન કર્યા પછી સરકાર જ્યારે ભરતી બહાર પાડે છે ત્યારે એમના મનમાં એક ખુશી એટલી બધી નથી કે ભાઈ અમને નોકરી લાગી ગઈ છે. એના મોઢા પર અત્યારે મને ખુશી નથી દેખાઈ રહી કે એને નોકરી લાગી છે એની એને ખુશી હોય. એને હજી મનમાં તો એ જ પ્રશ્ન છે કે આ તો ખાલી કહે જ છે. એટલે ઘણી બધી વાર એવું થાય કે ઓલું વાઘ આવ્યો વાઘ આવ્યો એવું કે કે કરે ને પછી વાઘ આવે જ નહીં, અને પછી જ્યારે અસલીમાં આવે ત્યારે બધાને લાગે ને કે આવ્યો છે. એટલે આ આપણે મેં પહેલાં જ કીધું કે ગુજરાતની આ તાસીર બની ગઈ છે કે જ્યાં સુધી આંદોલન ન કરો ત્યાં સુધી આંખો ન ખુલે. અને સદનસીબ એ છે કે હવે આંખો ખુલે છે, પણ હવે વિશ્વાસ નથી કે આ ખુલેલી આંખો કંઈ કરશે કે કેમ. આ વિદ્યાર્થીઓના ઘણા બધા પ્રશ્નો છે, આ પ્રશ્નોના એ લોકોને જલ્દી જવાબ મળે એ અમને આશા છે. આ બતાવવાનો આશય પણ એ છે કે જો કોઈ નેતા આ સાંભળી રહ્યો છે તો આ લોકોને જવાબ આપો, એમના પ્રશ્ન સોલ્વ કરો, કારણ કે વાતચીત વગર ક્યારેય કંઈ જ નહીં થાય. પહેલા દિવસથી જ્યારથી આંદોલન શરૂ થયું છે ત્યારથી હું આ કહું છું કે જ્યાં સુધી વાતચીત નહીં થાય ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે. વિદ્યાર્થીઓ ના સવાલોના તમારી પાસે જવાબ નથી તો એમને આશ્વાસન તો આપો કે અમે આજે આ આ કરીશું, આમ કરીશું, તેમ કરીશું. જ્યાં સુધી એમને આશ્વાસનને એમને આશા નહીં આવે ત્યાં સુધી કંઈ જ નહીં થાય. આંદોલન હવે આગળ કેવી રીતના જશે મને ખબર નથી, પણ આ જેટલા પણ વિદ્યાર્થીઓ આવ્યા છે એ સખત કન્ફ્યુઝ છે અને એનો જવાબ તમારે લોકોને આપવાનો છે કે એ લોકોની ભરતી ક્યારે થશે, કેમ થશે, થાય છે તો એને ઓફિશિયલ જાહેરાત કરો, કારણ કે સરકાર પર સામાન્ય નાગરિકે વિશ્વાસ હોવો જ જોઈએ. પણ કમનસીબ એ છે કે આજકાલ જેટલા પણ બનાવો બને છે, દુર્ઘટનાઓ થાય છે, એ યુવાનો પીડિત હોય કે પછી બીજી કોઈ દુર્ઘટનાના પીડિત હોય, કોઈને પણ સરકાર પર ભરોસો નથી.